હેલો દોસ્તો, દક્ષા રેસીપી બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ચોપડી પર પૂઠું ચડાવવાના છીએ, તો આ વિડીયોને પૂરેપૂરો જોજો. તો શું કરવાનું કે આ રીતના આપણે પેપર લઈ લેવાનું અને ચોપડી તો બધાના ઘરે હોય જ છે. તો તમે કોઈ દિવસ આવું લગાવો છો કે નહીં તે જરૂરથી કહેજો. તો પછી ચોપડીને આપણે પેપરની અંદર આમ મૂકી દેવાનું અને પછી આમ સરખું સરખું વારી લેવાનું. પછી આપણે એક પૂઠાની અંદર આમ પેપરની અંદર નાખી દેવાનું અને પછી તેની બીજી બાજુ આમ પલટાવી દઈશું. પછી સામે બાજુ પણ આ રીતના આપણે વારી લેવાનો અને આને પણ આપણે પૂઠાની અંદર લઈ લેવાનો. પછી અહીંયા જે ખૂણો છે ત્યાંથી થોડુંક આપણે કટ કરી દેવાનું આમ, અને આ બાજુ છે તે થોડુંક કટ કરી દેવાનું. પછી આમ ફેરવી અને આપણે અહીંયાથી આમ વારી દેવાનું, આને પૂઠાની અંદર આમ નાખી દેવાનું. પછી બીજી સાઈડ પણ એમ વારી દઈએ. તો આમ સરસ પૂઠું થઈ ગયું છે. હવે સામે બાજુ પણ આપણે આમ વારી દઈએ, આ રીતના અંદર નાખી દેવાનું. જો આપણું સરસ એવું પૂઠું ચડી ગયું. તો આપણે જે ખૂણા છે તે ટોપ લગાવી દઈએ એટલે આપણું કમ્પ્લીટ રહે આ રીતના. પછી બીજી સાઈડે પણ આપણે ટોપ લગાવી દઈશું. જો થઈ ગયું ને કમ્પ્લીટ. તો આમ આજનો વીડિયો આપણો જોરદાર છે. જો તમારે ઘરે પણ એવી ચોપડી જૂની થઈ ગઈ હોય, પૂઠા નીકળી ગયા હોય, તો તમે પણ આ રીતના પેપરના પૂઠા ઘરે જ ચડાવી શકો છો. અને આજનો વીડિયો જોરદાર છે, તો વધુમાં વધુ શેર કરજો અને દક્ષા રેસીપી બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જે ફ્રેન્ડ મિત્રો છે તે નવા. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. Bye bye.